હવે તમને લોકોને એ વસ્તુની ખબર છે કે તમારા લોકોની જે નીટની પરીક્ષા છે એ 5/5/2024ના રોજ લેવામાં આવશે અને એના માટેના જે એડમિટ કાર્ડ છે એ એડમિટ કાર્ડ પણ બહાર પડી ગયા છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે એડમિટ કાર્ડમાં તમારે જે ત્રણે ત્રણ પાના આવ્યા છે, પહેલું પાનું છે, બીજું પાનું છે અને ત્રીજું પાનું છે, એની સંપૂર્ણ સમજૂતી સાવ સરળ રીતે આપવામાં આવી છે. અને ત્રીજા પાનામાં જે તમારે ઇંગ્લિશમાં સૂચના આપવામાં આવી છે એ જ સૂચના આ જ વિડીયોમાં તમને ગુજરાતીમાં વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવી છે. જો આ વિડીયોને તમે શરૂથી લઈને અંત સુધી જોશો એટલે એડમિટ કાર્ડ વિશેના તમામે તમામ ડાઉટ છે એનું સોલ્યુશન થઈ જશે. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, વેટરનરી હોય, બીએસસી હોય, એગ્રીકલ્ચર હોય, તો એની જે સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ ચેનલમાં આપવામાં આવે છે. અને તમારે લોકોને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે પહેલાં તમને લોકોને એડમિટ કાર્ડ છે એના વિશેની સામાન્ય માહિતી આપી દઉં. તો તમે ઘણા લોકો એડમિટ કાર્ડ ડાઉનલોડ કરે છે ત્યારે શું થાય છે, તો ઘણા લોકોને 3 પેજમાં ડાઉનલોડ થાય છે, તો ઘણા લોકોને 4 પેજમાં થાય છે. તો એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ક્લિયર થઈ ગયું? અને તમે જ્યારે પ્રિન્ટ કઢાવવા જાઓ છો ત્યારે તમારે જે 3 અથવા તો જે ચારે ચાર પાના આવ્યા છે એની તમારે પ્રિન્ટ કઢાવવાની રહેશે. હવે એ પ્રિન્ટ છે એ તમે કલર કઢવો તો પણ ચાલે અને બ્લેક એન્ડ વ્હાઇટ કઢવો તો પણ ચાલશે. પહેલાં આ વસ્તુનું તમને ક્લિયર થઈ ગયું. ઘણાને 3 પેજમાં આવશે, ઘણાને 4 પેજમાં આવશે. આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે જુઓ, એડમિટ કાર્ડની પહેલાં પાનાની તમને સમજાવી દઉં. તો એડમિટ કાર્ડનું આ પહેલું પાનું છે, એમાં પહેલાં તમારે શું આવ્યું હશે એ તમને સમજાવી દઉં. તો પહેલાં તમારે રોલ નંબર, કે અહીંયા તમારો રોલ નંબર લખેલ હશે. એના પછી કેન્ડિડેટનું જે નામ છે એ નામ લખેલું હશે, જેન્ડર કઈ છે, કેટેગરી કઈ છે, પીડબ્લ્યુડી છે કે નહીં એ લખેલું હશે. એના પછી તમારી એપ્લિકેશન નંબર હશે, ફાધર નેમ હશે, ડેટ ઓફ બર્થ, તમારી જન્મ તારીખ કઈ છે એ લખેલી હશે. પછી સ્ટેટ ઓફ એલિજિબિલિટી લખેલ છે અને સ્ક્રાઇબ એટલે કે આપણે જેને કહેવાય કે રાઇટર, તો રાઇટરની જરૂરત છે કે નહીં તો એ લખેલ હશે. અને તમારો ફોટો પણ આમાં દર્શાવેલો હશે. ઘણા લોકોને છે આમાં ફોટો નથી આવતો, તો એ ફોટો તમારે શું કરવાનું, પાછું તમારે એડમિટ કાર્ડ છે એ ફરીથી ડાઉનલોડ કરવાનું રહેશે. આમાં તમારે બધી વિગતો આમાં ચેક કરી લેવાની છે, જો કોઈ પણ ભૂલ હોય તો એ તમારે જોઈ લેવાની છે. પછી એની નીચે જ તમારે આવ્યું છે પહેલા પાનાની વિગતો, તો એમાં તમારે બારકોડ સ્ટીકરની એક હશે, એમાં પછી એ સહી હશે, પછી અન્ય જરૂરી વિગતો, ક્વેશ્ચન પેપરનું મીડિયમ કયું છે એ હશે, ડેટ ઓફ એક્ઝામિનેશન એ તો તમને ખબર જ છે. આ વસ્તુ તમારે ખાસ જોવાની છે. રિપોર્ટિંગ અથવા તો એન્ટ્રી ટાઈમ એટ સેન્ટર, કે સેન્ટરમાં રિપોર્ટિંગ અને એન્ટ્રીનો ટાઈમ કયો છે એ ટાઈમે તમારે પહોંચવું પડે. અને તમારે લોકોને ગેટ ક્લોઝનો ટાઈમ કયો છે 1:30 પહેલાં, એટલે કદાચ તમે તમારે છે ને મેક્સિમમ ટ્રાય કરવાની કે આમાં જે ટાઈમ દર્શાવ્યો છે એ ટાઈમે પહોંચી જાઓ. ઇન કેસ તમે લોકો નથી પહોંચી શકતા તો તમારે 1:30 વાગ્યા પહેલાં તો ફરજિયાત પહોંચી જ જવાનું છે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી ટેસ્ટનો ટાઈમ આપ્યો છે, ટેસ્ટ સેન્ટર નંબર આપ્યા છે, સેન્ટરનું નામ આપ્યું છે અને સેન્ટરનું એડ્રેસ કયું છે એ વસ્તુ આપી છે. પહેલાં આ એટલી વસ્તુ તમને ક્લિયર થઈ ગઈ. એના પછી તમારે એવું છે કે સેલ્ફ ડિક્લેરેશન ભરવાનું, એટલે આને અંડરટેકિંગ પણ કહેવાય. ઘણા લોકો કહે કે ભાઈ અંડરટેકિંગ શું છે, તો તમને લોકોને કહી દઉં એ શું કહેવા માંગે છે. તો કે ભાઈ આઈ એટલે કે તમારું નામ એમાં આવશે, આઈ ખાલી જગ્યા, એમાં તમારે તમારું પૂરું નામ લખવાનું રહેશે. રેસિડેન્ટ ઓફ એટલે તમારું એડ્રેસ લખવાનું છે. ડિક્લેર the following, જે આપણે કહેવાય ડિક્લેર the following, કે નીચે મુજબ છે એ સૂચનાનું પાલન કરવાનું છે. એમાં શું કીધું છે? પહેલાંમાં છે એમ કહેવામાં આવ્યું છે કે તમે એડમિટ કાર્ડમાં આવેલી તમામ સૂચના વાંચી છે અને એનું પાલન કરશો, એ કહેવામાં આવ્યું છે. અને ઇન્ફોર્મેશન બુલેટિન તમે વાંચ્યું છે, ઇન્સ્ટ્રક્શન વાંચી છે, નોટિસ વાંચી છે, બધે બધી વસ્તુ છે વ્યવસ્થિત રીતે વાંચી છે. એટલે અંડરટેકિંગમાં તમારે કંઈ નથી કરવાનું, ખાલી તમારે તમારું નામ લખવાનું છે, તમે ક્યાંના રેસિડેન્ટ છો, તમે ક્યાં રહો છો એ તમારે લખવાનું છે. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકોને કેન્ડિડેટનો એક ફોટો છે એ તમારે લોકોને ચોંટાડવાનો છે. એ ફોટો કયો ચોંટાડવાનો છે કે જે તમે તમારું જે અરજી ફોર્મ ભર્યું હતું ત્યારે જે ફોટો ચોંટાડ્યો હતો એ જ તમારે લોકોને ચોંટાડવાનો છે. પછી તમારે લોકોને અહીંયા શું કરવાનું છે, તમારા લોકો લેફ્ટ થંબ ઇમ્પ્રેશન છે એ તમારે મારીને જવાનું છે સેન્ટરમાં પહોંચ્યા પહેલાં, એટલે ઘેરેથી તમારે જવાનું છે. અને કેન્ડિડેટની સિગ્નેચર એ છે એ તમારે ક્યારે કરવાની છે કે તમે જ્યારે પરીક્ષા ખંડમાં એન્ટર થઈ ગયા છો ત્યાં તમારે જે નિરીક્ષક છે એની હાજરીમાં જ તમારે તમારી જે સાઇન છે એ કરવાની રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એટલે આમાં તમને બધું સમજાઈ ગયું. હવે આપણે પેજ નંબર 2ની ચર્ચા કરીએ તો પેજ નંબર 2 છે એ તમારે આ રીતે હશે. હવે ઘણા લોકોનું એવું કહેવાનું છે કે અમારે લોકોને આ જે ફોટો આપ્યો છે એની સાઇઝ અને આ બંને મેચ નથી થતું, તો તમારે લોકોને શું કરવાનું, આજે સાંજે અથવા તો કાલે તમારે લોકોને ડાઉનલોડ કરવાનું છે એડમિટ કાર્ડ ફરીથી, એટલે એ તમારો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે ને તમારું જે વ્યવસ્થિત તમારે પોસ્ટકાર્ડ સાઇઝનો જે ફોટો લગાડવાનો ત્યાં છે એ તમારે જવાનો છે. ક્લિયર થઈ ગયું? હવે એક બીજી વસ્તુ, આમાં નીચે પણ તમને લોકોને માહિતી આપી દીધી હશે બધી, કયું સેન્ટરનું નામ છે ને શું છે એ બધી માહિતી તમને નીચે આપી દીધી હશે. ક્લિયર થયું? એ તમારે એકવાર છે એ ચેક કરી લેવાની છે. એના પછી પેજ નંબર 3 ઉપર તમને આ બધી સૂચના આપી છે. હવે તમારા મનમાં થાય કે કેટલી 23 સૂચના આપેલી છે, તો એ 23એ 23 સૂચના વ્યવસ્થિત રીતે ગુજરાતીમાં મેં લખેલી છે, તો એ તમને સમજાવું. તો જુઓ, પેલું શું કીધું છે પહેલી સૂચનામાં કે એડમિટ કાર્ડમાં દર્શાવ્યા મુજબ તમારે રિપોર્ટિંગ માટે ફરજિયાત હાજર થવાનું રહેશે. જે તમારો ટાઈમ રિપોર્ટિંગ માટેનો લખ્યો છે, ઘણા લોકોને 11 વાગ્યાનો છે, ઘણા લોકોને 11:20નો છે, ઘણા લોકોને 12 વાગ્યાનો છે, ઘણા લોકોને 1 વાગ્યાનો છે. તો જે તમારે રિપોર્ટિંગ ટાઈમ લખ્યો છે એમાં તમારે ફરજિયાત છે એ હાજર થવાનું છે. બીજી સૂચનામાં શું કીધું છે કે ગેટ બંધ થઈ ગયા બાદ કોઈપણ સંજોગોમાં તમને પ્રવેશ મળશે નહીં.
એટલે કે 1:30 વાગ્યા પછી તમે ગમે ત્યારે જશો તમને પ્રવેશ નહીં મળે. 1:31 જશો તો પણ એ લોકો ગેટ બંધ કરી દેશે, એન્ટ્રી મળશે નહીં. એટલે જેમ બને એમ તમારે ઘેરેથી વહેલું નીકળવાનું. એના પછી શું કીધું છે? પરીક્ષા શરૂ થાય તે અંત થાય ત્યાં સુધીમાં કોઈ પણ ઉમેદવારને બહાર જવાની મંજૂરી નથી. એટલે આમાં શું કહેવા માંગે છે કે તમે એકવાર પરીક્ષા ખંડમાં એન્ટર થઈ ગયા પછી 5:20 સુધી તમારે એક્ઝામિનેશન હોલમાં જ તમારે બેસવાનું છે. એવું નહીં કે ભાઈ તમારે લોકોને પેપર બે વાગ્યે તમે આપ્યું પેપર અને તમારા લોકોને 3 વાગ્યે પૂરું થઈ ગયું, તમે બહાર છે જઈ શકો, તમે ઘરે જઈ શકો, એવું કંઈ જ નહીં. 5:20 સુધી છે એ તમને ક્યાંય પણ સ્કૂલ હશે અથવા તો કોલેજ હશે એમાંથી બહાર જવા દેવામાં નહીં આવે. ભલે તમે પેપર 5 જ મિનિટમાં પૂરું કરી દો, 2:05 પૂરું કરી દેશો તો પણ તમને બહાર જવાની મંજૂરી નથી. એના બાદ ચોથી સૂચનામાં શું કીધું છે કે પરીક્ષા તમારી પૂરી થઈ ગઈ છે તો જ્યાં સુધી તમને નિરીક્ષક ના કહે ત્યાં સુધી તમારી જગ્યા છે એ છોડવાની નથી. એ પેપર ભેગા કરી લઈ એના પછી તમારે છે એ જવાનું રહેશે. પાંચમું શું લખ્યું? દરેક ઉમેદવારે એનું એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી લેવું તથા એની જે સૂચના આપી છે એનું તમારે શું કરવાનું છે? કડકપણે છે એ પાલન કરવાનું છે. એના પછી છઠ્ઠા પાનામાં કીધું છે એડમિટ કાર્ડ 3 પાના ધરાવે છે. એ મેં તમને જે પ્રમાણે અગાઉ કીધું કે ભાઈ ઘણા લોકોને 3 પાના હશે તો ઘણા લોકોને 4 પાના હશે, તો એ 4 ગમે એટલા પાના હોય છે. પ્રથમ પેજમાં સેન્ટરની વિગતો અને સેલ્ફ ડિક્લેરેશન છે. આ સેલ્ફ ડિક્લેરેશન કેમ ભરવું એ મેં તમને સમજાવી દીધું છે. સેલ્ફ ડિક્લેરેશન એટલે કે તમારું જે અંડરટેકિંગ કહેવાય એ જ છે. એમાં તમારે તમારું નામ અને એડ્રેસ બે જ વસ્તુ લખવાની છે. બીજા પાનામાં પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટોગ્રાફની જગ્યા આપેલી છે અને ત્રીજા પાના માટે ઉમેદવારો માટે અગત્યની સૂચના છે. હવે અગત્યની સૂચના હું તમને ત્યાં સમજાવું છું ને એ જ તમારે અગત્યની સૂચના ત્રીજા પાનાનું છે. ફરજિયાત આ પાના ડાઉનલોડ કરી લેવા. 3 પાના હોય તો 3 ને 4 પાના હોય તો 4 પાના ફરજિયાત ડાઉનલોડ કરી લેવાના છે. અને તમે કલરમાં કઢાવશો તો પણ ચાલશે અને બ્લેક એન્ડ વ્હાઇટમાં કઢાવશો તો પણ એડમિટ કાર્ડ ચાલશે. પણ તમારે જે 3 પાના હોય અથવા તો 4 પાના હોય એ ફરજિયાત તમારે લોકોએ કઢવેલા છે એ હોવા જોઈએ. હવે એના પછીનું આઠમું સાતમું છે એડમિટ કાર્ડ છે એ પ્રોવિઝનલ છે. એટલે પ્રોવિઝનલ એટલે કે ખાલી તમને એમનેમ એમાં પ્રવેશ આપી દેવામાં આવ્યો છે એમ એ લોકો એનું કહેવાનું છે. આઠમી સૂચનામાં શું કીધું છે કે બધા ઉમેદવારોને વિનંતી કરવામાં આવે છે કે જે તમારું પરીક્ષા સેન્ટર આવ્યું હોય તેની મુલાકાત એક દિવસ પહેલાં અચૂક લઈ લો કે જેથી પરીક્ષાના દિવસે વાંધો ન આવે. કહેવામાં શું આવ્યું છે કે તમારું જ્યાં પણ પરીક્ષા સેન્ટર આવ્યું છે તો ત્યાં તમે એક દિવસ પહેલાં જઈને મુલાકાત લઈ લો, જોતા હો તમારો રોલ નંબર ક્યાં છે, સીટ નંબર ક્યાં છે ને તમારી સ્કૂલ ક્યાં છે, કે જેથી તમને લોકોને પ્રોબ્લેમ ન આવે. નવમી સૂચનામાં શું કીધું છે કે એડમિટ કાર્ડ તથા આધાર કાર્ડ વગર પરીક્ષા ખંડમાં પ્રવેશ મળશે નહીં. તમારે એડમિટ કાર્ડ તો લઈ જ જવાનું છે, પણ સાથે તમારું જે આધાર કાર્ડ છે એ તમારે ઓરિજિનલ ભેગું લઈ જવાનું છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એ આગળ આવશે સૂચનામાં. પરીક્ષાર્થીઓને નીચેની વસ્તુ પરીક્ષા ખંડમાં લઈ જઈ શકશે. પારદર્શક પાણીની બોટલ, એટલે કે સામાન્ય રીતે આપણે બિસ્લેરીનો કે અન્ય કોઈ પણ શીશો હોય એ તમે ઘરેથી લઈ જઈ શકો, પારદર્શક હોવું જોઈએ કે આરપાર દેખાવું જોઈએ. કોઈ પણ પ્રકારનું સ્ટીકર હોય, માની લો કે માઉન્ટેન ડ્યુ હોય તો એનું વ્યવસ્થિત રીતે છે એ સ્ટીકર તમારે હટાવી લેવાનું.
વધારાના ફોટોગ્રાફ પાસપોર્ટ સાઇઝના લઈ જવાના છે. હું બધાને એ જ સલાહ આપું છું કે 5 ફોટા તો સાથે રાખો જ તમે. પાસપોર્ટ સાઇઝના તમારી પાસે જે ફોટા હોય એમાંથી 5 ફોટા તમારે સાથે રાખવાના છે. એના પછી ડાઉનલોડ કરેલું એડમિટ કાર્ડ, જે તમે લોકો એડમિટ કાર્ડ ડાઉનલોડ કરો છો એ તમારે લઈ જવાનું છે. અંડરટેકિંગની વિગતો હાથોથી ભરવી. મેં તમને જે કીધું પહેલાં પાનામાં સેલ્ફ ડિક્લેરેશન, નામ અને એડ્રેસ લખવાનું છે એ, અને પીડબ્લ્યુડીનું સર્ટિફિકેટ હોય તો એ. પછી શું કીધું છે? ઉમેદવારે નક્કી કરેલી જગ્યામાં તેની સહી કરવાની છે તથા ફોટોગ્રાફ લગાડવો. ડાબા હાથનો અંગૂઠો છે એ તમારે લોકોએ વ્યવસ્થિત લગાડવાનો રહેશે. 12મું, ઉમેદવારે ફરજિયાતપણે આઈડેન્ટિટી પ્રૂફ લઈ જવાનું છે. એટલે એડમિટ કાર્ડ તો તમે લઈ જ જવાના છો, પણ આઈડેન્ટિટી પ્રૂફ કે આ તમે જે પરીક્ષા ભરવા આવ્યા છો એ તમે પોતે જ છો એનું પ્રૂફ લઈ જવાનું. એમાં કઈ કઈ વસ્તુ તમે લઈ જઈ શકશો? આમાં નીચેનામાં જેટલી વસ્તુ આપી છે એમાં ગમે એક વસ્તુ તમારે લઈ જવાની છે, બધી નથી લઈ જવાની, ગમે એક જ. આધાર કાર્ડ હોય, પછી રેશન કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ પણ લઈ જઈ શકો, 12માના બોર્ડનું તમારું જે એડમિટ કાર્ડ હોય એ પણ લઈ જઈ શકો, ચૂંટણી કાર્ડ અથવા તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. અગેન કહું છું, એટલા ડોક્યુમેન્ટ લખ્યા છે એમાં ગમે એક જ લઈ જવાનું છે. અને મેજોરિટી લોકો કાં તો એનું આધાર કાર્ડ લઈ જાય કાં તો ડ્રાઇવિંગ લાઇસન્સ લઈ જાય, પણ મોટા ભાગના લોકો છે આધાર કાર્ડ જ લઈ જાય છે. એ આધાર કાર્ડ તમારે ઓરિજિનલ ભેગું લઈ જવાનું છે, ડ્રાઇવિંગ લાઇસન્સ લઈ જાઓ તો ઓરિજિનલ લઈ જવાનું છે. મોબાઈલમાં તમે ફોટો હોય ઓરિજિનલનો તો એ નહીં ચાલે. ક્લિયર? મોબાઈલમાં તમે બતાડી દો ફોટો, એ ચાલવાનું નથી. એના પછી પીડબ્લ્યુડી જે લોકો હોય એ લોકોએ તેનું સર્ટિફિકેટ લઈ જવાનું છે. એના પછી ઉમેદવારને નીચેની વસ્તુ ઉપર પ્રતિબંધ છે. મોબાઈલ ફોન હોય, ઇલેક્ટ્રોનિક ડિવાઇસ હોય કે અન્ય જરૂરી વસ્તુ એ પ્રતિબંધિત છે. એના પછી 15મી નંબરનું કે ઉમેદવારને રફકામ માટે અલગથી પેજ નહીં આપે, એટલે તમારે પેજ લઈએ નથી જવાના ઘરેથી. રફકામ જો તમારે કરવું હોય તો તમારું જે આખું પ્રશ્નપત્ર આપ્યું હશે એમાં જ તમને બાજુમાં જગ્યા આપેલી હશે, એમાં જ તમારે કરવાનું રહેશે. પછી 16મું, તમારે નિરીક્ષક સાથે કોઈ પણ પ્રકારનું અવશિષ્ટ વર્તન ન કરવું. અશિષ્ટ વર્તન એટલે તમારે એની સામું નહીં બોલવાનું, એની સામે કંઈ તમારે લપ નહીં કરવાની, ટૂંકમાં આપણે કહેવાનો સીધો સાદો મતલબ એ. 17મું, બંને પ્રકારની ઓએમઆરની જવાબદારી ઉમેદવારની પોતાની રહેશે. હવે ઓએમઆરનું મેં તમને જે પ્રમાણે અગાઉ વિડીયો બનાવીને મેં અપડેટ કરેલો છે, કઈ રીતે ભરવી, કયા કયા પ્રકારની બે ઓએમઆર આપવામાં આવે, એ વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો. 18મી સૂચનામાં શું કીધું છે? ઉમેદવારને પરીક્ષા શરૂ થયા બાદ 1 કલાક અને છેલ્લી અડધી કલાકમાં બહાર જવા દેવામાં નહીં આવે. એનો મતલબ એમ કે 2 વાગે તમારી પરીક્ષા ચાલુ થઈ છે તો 2:30 સુધી તમને બહાર નહીં જવા દેવામાં આવે અને 5:20 પેપર પૂરું થાય તો 4:50 પછી તમને લોકોને બહાર જવા દેવામાં નહીં આવે. ક્લિયર? જો તમે કે ટોયલેટ બ્રેક માટે ગયા છો તો ફરીથી આખી પ્રક્રિયામાંથી તમારે લોકોએ પસાર થવું પડશે. એટલે તમે બ્રેક માટે ગયા તો આ તમારે ક્યાં આખી પ્રક્રિયા મીન્સ કે આ તમારે ચેકિંગ થતું હોય ત્યારની વાત છે, અત્યારની વાત નથી.
20મું, તમારી જે થંબ ઇમ્પ્રેશન છે એ તમારા લોકોને મેચ થવી જોઈએ, એ લોકો ત્યાં પણ મેચ કરશે. 21મું શું કીધું છે કે જો તમે કોઈ પણ પ્રકારની ચીટિંગનો પ્રયત્ન કરશો તો એનટીએ પાસે એવી વ્યવસ્થા છે કે જેના તમે પકડાઈ જશો. તમારા મનમાંથી ભાઈ એકાદી ચિઠ્ઠી લઈ જાય, ચબરખી લઈ જાય કે, તો એ તમારે પકડી જ લેવાના છે. ક્લિયર થઈ ગયું? પછી ઘણા લોકો એમ કહે કે ભાઈ મારી જગ્યાએ તું પરીક્ષા આપતા, તો એ પણ તમે પકડાઈ જવાના છો. બધું એ લોકો ચેક કરવાના છે. ક્લિયર? 22મું, ઉમેદવારને રેગ્યુલર વેબસાઇટ જોવાનું કહેવામાં આવશે. 23મી સૂચનામાં એમ કીધું, તમારું ઈમેલ આઈડી છે એ ચકાસતા રહ્યો. તમારું OMR sheet ને એ બધું છે, તમારું રિઝલ્ટ છે એ બધું તમારા ઈમેલ આઈડીમાં જ આવશે. માની લો ઘણાને ઈમેલમાં ન મળે, તમે સ્પામ ફોલ્ડર હોય એમાં તમે ચેક કરી શકો, એમાં પણ મળી શકે. ક્લિયર થઈ ગયું? તો આ સૂચના છે એ તમારે આખી જે પેજ આપ્યું હતું એમાં સૂચના આપી હતી, બધી બધી મેં તમને આમાં મેન્શન કરી દીધી છે. ક્લિયર થઈ ગયું? તમે વ્યવસ્થિત રીતે છે એ જોઈ શકો છો બધી સૂચના. અને આના વિશે તમને જો કોઈને પણ કંઈ પણ પ્રકારની ક્વેરી હોય એડમિટ કાર્ડ વિશે તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.